એકવીસ નહીં તો અઠ્યાવીસ અઠ્યાવીસ અમને મળવાની જે પહેલેથી નક્કી હતું. ચૂંટણી જાહેર થઈ અને કોંગ્રેસને પૂરા અઠ્યાવીસ ઉમેદવાર પણ ના મળ્યા. લગભગ સત્તર જેટલા ફોર્મ તો માંડ માંડ ભરી શક્યા. એમાંથી એ પરાણે પરાણે ફોર્મ ભરાયા હતા, એટલે મોટા ભાગના ઉમેદવારો આજે ફોર્મ ખેંચી ગયા. સાત બેઠક રહી, સાત બેઠકમાં પણ લગભગ ત્રણ કે ચાર જ ઉમેદવાર છે, કેમ કે અમુક એમના બે ત્રણ ઉમેદવાર બબે વોર્ડમાં ફોર્મ ભર્યા છે. ત્યારે આવી પરિસ્થિતિ ભચાઉમાં બની છે અને એનું કારણ ખાસ દેશમાં જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ જેવું મજબૂત નેતૃત્વ હોય, માન્ય અમિતભાઈ શાહ સાહેબ હોય, માન્ય ગુજરાતમાં પણ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માન્ય સી આર પાટીલ સાહેબનું નેતૃત્વ હોય અને કચ્છમાં પણ કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ, અમારા જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ અને અમારી આખી જિલ્લાની ટીમ અને ખાસ કરીને આ ભચાઉ નગરપાલિકાની ચૂંટણી જેઓના નેતૃત્વમાં લડાણી એવા રાપર ભચાઉ વિધાનસભાના ધારાસભ્ય મારા પિતાજી વિરેન્દ્રસિંહ નેતૃત્વ હોય, મારા ગાંધીધામ ધારાસભ્ય માલતીબેન, અમારી અહીંયા ઉભેલી આખી અમારી જે ટીમ છે ભારતીય જનતા પાર્ટીની, સૌ સાથે મળી અને એક ગામ સાથે બેઠક કરી અને નક્કી કર્યું હતું કે આ વર્ષે ગામ સમરસ થાય, બધી સમાજો સાથે મળી ખંભે ખંભો મિલાવી, કારણ કે અમારું ભચાઉ ગામ એક પારિવારિક ગામ છે, એક બધા સમાજો બધા ધર્મના લોકો એકબીજા સાથે પરિવારની જેમ રહે છે. એના કારણે ભચાઉના કોઈ પણ પ્રસંગો, કોઈ પણ ઉત્સવો તમે જો ઉદીપી ઉઠે છે. તો આ ચૂંટણીના પર્વને પણ અમે સાથે મળી નક્કી કર્યું કે ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારો બિનહરીફ થાય અને આપના માધ્યમથી જે છ સાત જે સીટ બાકી રહી ગઈ છે એમને પણ કહું છું કે આ ભચાઉને સમરસ બનાવવામાં જે ભચાઉ ગામની તમામ સમાજો સાથે મળી નિર્ણય લીધો છે એમાં જોડાઈ અને ભચાઉની એકતાના દર્શન આખા ગુજરાતને થાય. ભચાઉનો જે વિકાસ મોડલ છે એ આખા ગુજરાતનું રોલ મોડલ બને, એના માટે એ બધા આગળ આવે અને ખાસ કરીને ભચાઉની દરેક સમાજ, દરેક ધર્મના લોકોનો ખૂબ હૃદયપૂર્વકનો આભાર માનીએ છીએ કે એમને કોંગ્રેસને એક પણ ઉમેદવાર ના આપ્યો એમ કહી શકાય મોટા ભાગની સમાજો. તો એ ખૂબ આનંદની પળ છે અને ભચાઉનો જે વિકાસ ગત વર્ષોમાં થયો છે એના કરતા પણ વધારે આ પાંચ વર્ષમાં એના કરતા દસ ગણો વિકાસ આ પાંચ વર્ષની ટર્મમાં અમારી નવી ચૂંટાયેલી ટીમ આખી બોડી સાથે મળીને અમે કરવાના છીએ. અને ભચાઉને એકવાર હું જ્યારે મારી નગરપાલિકા પ્રમુખની જવાબદારી હતી ત્યારે ઠેઠ યુનાઇટેડ નેશન સુધી ભચાઉનું નામ લઈ ગયો હતો અને ફરીથી આ પાંચ વર્ષની બોડીમાં અમે સૌ સાથે મળી અને ભચાઉને ફરી વિશ્વ સ્તરે ચમકાવશે એનો આપ સૌને વિશ્વાસ અપાવું છું.